छो सनातन न्यूज नेटवर्क जूनागढ़ रिपोर्टर रीनाबेन दवे अहवाल वल्लभभाई परमार वडली चौक बापुनगर सर्वोदय मुरलीधर ठाकरशीनगर वगैरे वोर्ड नंबर नी मोटा भागनी गटरों बे त्र दिवस पहला ब्लॉक थी લોકોના ઘરોમાં ગટરના પાણી ઉભરાતા હતા તેને લીધે અને મહાનગરપાલિકા દ્વારા ગટર સફાઈની કામગીરી કરવામાં આવી હતી અને તે દરમિયાન ભૂગર્ઘટના પાઇપો નવા રસ્તાઓમાં બ્લોક થઈ ગયેલા હતા જેને લીધે નવા નખોર રોડ જે લાખો રૂપિયાના ખર્ચે બનાવેલા છે તેમને તોડવામાં આવેલા હતા અગાઉ પણ કેટલી બધી જગ્યાએ આ રીતના રોડ તોડી અને ગટર સફાઈ કરવામાં આવેલી હતી ઉગર ગટરના પાઇપની સાઈઝ આઠ ઇંચની હોય છે તેમાં માત્ર અમુક જગ્યાએ એક જ જગ્યા રહી છે તેમાં પણ બાપુનગર મુખ્ય રોડ ઉપર જોશી બ્રાન્ડર બીજનું પાણી જઈ રહ્યું છે જેને લીધે લોકોના ઘરમાં આ પાણી ત્રણથી થી ચાર દિવસ પહેલા ઉભરાઈ ગયેલ હતું આ ગટર અને રોડ ગત વર્ષે અને છ મહિનાની અંદર જ બનાવે છે ચૂંટણીઓ આવતી હોય તે લાઇનમાં ઉતાવળમાં જે કામગીરી કરવામાં આવેલી છે જેને લીધે હવે જનતા ખૂબ જ પરેશાન થઈ રહી છે રોજ લાખો રૂપિયાનું ડીઝલ માણસો સંસાધનો નોખર હાલ અત્યારે થઈ રહ્યો છે ભવિષ્યમાં આખા જૂનાગઢમાં આ ગટર બનશે અને મહાનગરપાલિકા ઉપર આનું મેન્ટેનન્સ આવશે ત્યારે મહાનગરપાલિકાના પૈસા આ મેન્ટેનન્સમાં જ ખર્ચ થઈ જશે હાલ આ બાબત ખૂબ જ ગંભીર હોય આ થઈ રહેલી કામગીરી ઉપર યોગ્ય મોનિટરિંગ રાખવું જરૂરી છે જે મહાનગરપાલિકા દ્વારા છેલ્લા વર્ષોમાં ક્યાંય પણ સુપરવિઝન થયેલ નથી જેને લીધે લોકોના ભરેલા ટેક્સના પૈસાનું પાણી થઈ રહ્યું આપણે જોઈએ કે જોશીપરા વિસ્તારમાં આજે મુરલીધર વિસ્તાર વડલી ચોક બાપુનગર મુખ્ય રોડ ખાતરસિંહનગર આમાં અલગ અલગ જે વિસ્તારો છે એમાં ભૂગર ગટર કરવામાં આવેલી હતી જોઈએ કે મોટાભાગની જગ્યાએ આ ગટર અત્યારે બ્લોક થઈ ગઈ છે અને ચારે બાજુ લોકોના ઘરોમાં પાણી ઉભરાઈ રહ્યા છે આપણે જોઈએ કે બાપુનગર જે મેઇન રોડ છે હમણાં જ નવો બન્યો હતો અને લાખો રૂપિયાના ખર્ચે રોડ બનાવવામાં આવેલો હતો એ રોડ હાલ તોડવો પડ્યો છે કારણ કે જે અંડરબ્રિજ છે જોશીપરા એનું તમામ પાણી આ ભૂગર્ભ ગટરમાં આવે છે એ ભૂગર્ભ ગટરને હિસાબે જે પાણી આવે છે ભૂગર્ભ ગટરમાં એને હિસાબે આખી ગટર બ્લોક થઈ ગઈ છે ગત વર્ષે પણ બ્લોક થઈ ગઈ હતી કમિશનરશ્રીને અને જે પદાધિકારી હતા એને પણ છેલ્લે કીધું હતું કે જે જૂનું વોકળામાં પાણી જતું અંડરબ્રિજ એ પ્રમાણે તમે એને ચાલુ કરો અન્યથા આ બધું જે ગરનાળાનું જે પાણી છે અંડરબ્રિજ એ લોકોના ઘરમાં આવે છે એટલે અહીંયા અત્યારે આપણે જોઈએ કે ગરનાળાનું જે ખરાબ પાણી તથા માટી કાકરી બધું હોય એને હિસાબે ભૂગર્ભ ગટરના જે પાઇપ છે એ નાના હોય છે એને હિસાબે આખે આખી ગટર બ્લોક થઈ ગઈ છે અને આ જે નવો રોડ છે એ ત્રણથી ચાર જગ્યાએ અગાઉ પણ તોડવામાં આવેલો હતો અને હાલ પણ આ બાપુનગરનો સર્વોદયનો ફૂલીધર વડલી ચોક એમ અલગ અલગ જગ્યાએ કેટલી જગ્યાએ રોડ તોડી દાકડા તોડી ગટરના અને સફાઈ કરવામાં અત્યારે આવી રહી પણ છતાં પણ સફાઈ થતીને જ આ ત્રણ દિવસથી આ જે બાપુનગરનો મુખ્ય રસ્તો છે એ તોડેલો છે આપણે જોઈ શકીએ કે આ મુખ્ય રસ્તો હોય અહીંયા એટલા બધા વાહનો અવર જવર થતા હોય અહીં બધા લોકોને ખૂબ જ મુશ્કેલી પડે છે એટલે આ જે કામગીરી છે એ કમિશનર સાહેબ જાતે નિરીક્ષણ કરે જોવે અને આ કઈ રીતની અગાઉ આવે હજી જો ભવિષ્યમાં આ ગટર બધી બનશે એમાં કઈ રીતના આ લોકો કનેક્શન મેળવે છે કઈ રીતના જૂની ગટરો મેળવવામાં આવે પાણી એમાં મેળવવામાં આવે છે તો આ ગટરોમાં આટલું બધું પાણી જાય નહીં એ બાબતે ખૂબ ગંભીર વિચારણા કરે અને આ બાબતે યોગ્ય કરે અન્યથા હજી પણ જેટલી ગટરો થશે એમાં આવી જ પરિસ્થિતિ થશે અને આની ઉપર યોગ્ય સુપરવિઝન રાખી અને સારામાં સારી કામગીરી થાય એવું અમે કમિશનરશ્રી પણ વિનંતી કરી રહ્યા જુનાગઢ ગઈકાલે પોલીસ દ્વારા ટ્રાફિક ટાઈ કરવામાં આવી હતી જેમાં કાળવાચો આઝાદ ચોક બસ સ્ટેન્ડ વિસ્તાર ઝાંઝરડા ચોકડી સાબલપુર દોલતપરા વિસ્તારમાં વાહનો રોકી કાળા તેમ જ લાયસન્સ વગર ગાડી ચલાવનાર ઉપર ઘરની કાર્યવાહી કરવામાં આવી હતી ડીવાયએસપી ઇન્ચાર્જ નિકિતાબેન શિરોયા બી ડિવિઝન પીએસઆઈ ગડવી મેડમ તેમ જ પીએસઆઈ સાવજ સાહેબ અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો

આવી આવી જાય ઓડિયો ઓડિયો ગતરોજ તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસ ના રોજ જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા વિવિધ સ્થળોએ વાહન ચેકિંગ ડ્રાઈવ રાખવામાં આવેલી હતી જે દરમિયાન મેક્સિમમ બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરવામાં આવેલો હતો તથા ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ કરવામાં આવેલ હતા એમબી એક્ટ બસો સાત મુજબ ગાડીઓ ડિટેન કરવામાં આવેલી હતી તથા જીપીએક્ટ એકસો પાંત્રીસ મુજબના પણ કેસ કરવામાં આવેલા હતા ઉપરાંત બીએનએસ એકસો પં આ ડ્રાઇવ દરમિયાન બ્રેથ ઉપયોગ કરીને જે થયેલા કેસ છે એની સંખ્યા બાવીસ છે તથા ડ્રિંક એન્ડ ડ્રાઈવના જે કેસ કરવામાં આવેલા હતા તે મુજબ દસ કેસ કરવામાં આવેલ છે તથા એમવી એક્ટ બસો સાત મુજબ ટોટલ ચોવીસ ગાડીઓ ડિટેન કરવામાં આવેલ છે અને જીપીએક્ટ એકસો પાંત્રીસ મુજબ તેર ગાડી તેર કેસ કરવામાં આવેલા છે તથા બીએનએસ એનએસ બસો પંચ્યાસી મુજબ અને બીએનએસ એનએસ બસો એક્યાસી મુજબ કેસ કરવામાં આવેલા હતા અને આ ડ્રાઈવ કરવાનો મુખ્ય હેતુ એ હતો કે જનતામાં ટ્રાફિક ડ્રાઈવની સેન્સ ક્રિએટ કરી શકાય તથા પોતાની સુરક્ષા માટે પણ એ લોકો સીટ બેલ્ટ અને નો ઉપયોગ કરે તથા કોઈ ડોક્યુમેન્ટ વગર નીકળે નહીં અને જાગૃતતા ફેલાવી શકાય